સરકારના આશીર્વાદથી ભાજપના મળતિયાઓ અને પરિવારના લોકો દ્વારા જે રીતે MNREGA યોજનામાં ઉઘાડી લૂંટ કરવામાં આવી રહી છે અને એ દિવસે દિવસે જે બહાર આવી રહ્યું છે એ જોતા કૌભાંડ કંઈ નાનું સૂનું નહીં, પણ આખા ગુજરાતની તપાસ થશે તો દસ હજાર કરોડ કરતાં વધારે રકમનું આ મનરેગાનું કૌભાંડ આ ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિન સરકારમાં થયાનું બહાર આવવાનું છે. આપણે દાહોદની હકીકતો જોઈ છે કે છેલ્લા લગભગ આઠ મહિનાથી અમે સરકારને રજૂઆત કરતા હતા, લેખિત રજૂઆતો કરી, પુરાવા આપ્યા, પ્રેસ કોન્ફરન્સ કરીને સરકાર પાસે તપાસની માગણી કરી, વિધાનસભામાં પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી. અને જ્યારે સરકારે હજુ તો દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકો બે જ તાલુકામાં થોડા ગામોની તપાસ થઈ, તો અમે બે જ એફઆઈઆરમાં જોઈએ તો લગભગ એંસી કરોડ કરતાં વધારે રકમની ફરિયાદ નોંધવામાં આવી છે. અમારો સ્પષ્ટ આક્ષેપ હતો કે આ બે જ તાલુકામાં સો કરોડ કરતાં વધારે રકમનો ભ્રષ્ટાચાર થયો છે, પણ જે હકીકત આવી રહી છે એ જોતા હવે આ રકમ સો કરોડ નહીં, અનેક ગણી વધી જાય એવી લાગે છે. જે રીતે પહેલી તપાસમાં એફઆઈઆર થયા, મંત્રી શ્રી બચુભાઈ ખાબડના બે પુત્રોને જેલમાં મોકલવામાં આવ્યા, બીજી એફઆઈઆરમાં પણ એની ધરપકડ કરવામાં આવી અને ઓપરેશન ગંગાજળની વાત કરવાવાળી સરકાર હજુ સુધી મંત્રીશ્રીને છાવરી રહી છે, બચાવી રહી છે. હજુ પણ એ મંત્રી પદનો, એ પદનો, સત્તાનો ઉપયોગ કરીને ક્યાંક તપાસને દબાવવાનો, ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે. અત્યાર સુધી તો વિપક્ષ તરીકે અમે આરોપ મૂકતા હતા, ફરિયાદ કરતા હતા કે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, પણ છેલ્લા થોડા દિવસોમાં જે મીડિયામાંથી માહિતી મળે છે એ મુજબ ભરૂચના ભાજપના સાંસદે મીડિયા સમક્ષ કીધું કે આ ભ્રષ્ટાચાર જે થાય છે એ ગામના તલાટીથી લઈને સરકારના મંત્રી સુધી જો મિલીભગત ના હોય, આશીર્વાદ ના હોય તો શક્ય નથી. આ બધાની મિલીભગતથી ભ્રષ્ટાચાર થાય છે. અમરેલીના ભાજપના નેતા દિલીપભાઈ સંઘાણી એમ કહે કે આ પોલીસ અને નેતાઓ હપ્તા ઉઘરાવે છે. પોલીસ દ્વારા એમ કહેવામાં આવે કે આ હપ્તાઓ તો છેક કમલમ સુધી પહોંચે છે. ભાજપના જ એક પાટણના નેતા કેસી પટેલ દ્વારા જાહેર ફંક્શનમાં કહેવામાં આવ્યું કે પોલીસ લોકો પાસેથી પૈસા પડાવે છે, ભ્રષ્ટાચાર કરે છે. એટલે ભાજપના નેતાઓ જ આજે જાહેરમાં બોલી રહ્યા છે, પોલીસ અધિકારીઓ જાહેરમાં કહી રહ્યા છે કે આ હપ્તાઓ ક્યાંક ને ક્યાંક કમલમ સુધી, ભાજપના નેતાઓ સુધી પહોંચે છે. રાહુલજી અહીંયા આવ્યા, કાર્યકરો સાથે સંવાદ કર્યો, સંગઠનના લોકો સાથે સંવાદ કર્યો, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે કોંગ્રેસના નેતાઓ છે એમની સાથે પણ વિસ્તૃત સંવાદ કર્યો અને બધાના સાથે સંવાદ પછી આ સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી, જેમાં દરેક જિલ્લામાં એક નિરીક્ષક ઓલ ઇન્ડિયા Congress કમિટીએ બીજા રાજ્યમાંથી મોકલ્યા અને બીજા ચાર નિરીક્ષક ગુજરાતના જે સ્થાનિક આગેવાનો હતા એમને મોકલવામાં આવ્યા. દરેક જિલ્લામાં ગયા, તાલુકા વાઇઝ બધા જ કાર્યકરોને સાંભળ્યા, સામાજિક રાજકીય આગેવાનોને પણ સાંભળ્યા અને બધા જ જિલ્લાનું સંગઠનની સમીક્ષા પણ કરી. આખી પાર્ટીના સંગઠનનો એક્સરે પણ કરવામાં આવ્યો. અને આ બધું કરવા પાછળનો હેતુ એ જ હતો કે જ્યારે પ્રજાના પ્રશ્નો માટે લડવું છે.